નમસ્કાર દર્શક મિત્રો, gujaratnewsના Special Reportમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. JayJagannath. ભારત દેશ તહેવારોનો દેશ, જેની ઉજવણીમાં આસ્થા અને લાગણીઓ ભળે છે. દરેક તહેવાર એક સૂચકતા સાથે ઉજવાય છે. વર્ષોથી ચાલતી આ ઉજવણીનો આપણા જીવનનો એક અનેરો ભાગ બની છે. આસ્થાનો આવો જ એક ઉમળકો એટલે રથયાત્રાનો પાવન પર્વ, જેની સમગ્ર વર્ષ ભક્તો આતુરતાથી રાહ જુએ છે.
જય રણછોડ માખણ ચોર.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે. અહાડી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે. જગન્નાથ રથમાં હાલ્યા રે, પ્રભુની મૂર્તિ પ્યારી રે. જગન્નાથ રથમાં હાલ્યા રે, પ્રભુની મૂર્તિ પ્યારી રે. પ્રભુની મૂર્તિ પ્યારી રે, જગન્નાથ માયા લગાડી રે.
જય રણછોડ માખણ ચોર.
રથયાત્રા અષાઢી બીજનો આ પાવન પર્વ, જ્યારે ભક્ત, ભગવાન અને ભક્તિનો સુગમ સંયોગ સર્જાય છે. રથ પર સવાર થઈ ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળે છે, જેમના સ્વાગત માટે તમામ ભક્તજન ભક્તિના અવનવા માધ્યમો દ્વારા જગતના નાથને રીઝવવાનો પ્રયાસ કરે છે. આ પ્રસંગ ભગવાન જગન્નાથના દરેક ભક્તજન માટે એક અનન્ય લહાવો છે, જે માણવા, જે જીવવા ભક્તો આતુર હોય છે.
જય રણછોડ માખણ ચોર.
આવી રે આવી અષાઢી બીજ આવી, ભક્તિના ઘોડાપુર સાથે ભગવાન જગન્નાથની શાહી સવારી લાવી. હવે રસ્તાઓ શણગારાશે, ભગવાનના ભજનો ગવાશે, ભક્તિની લાહણી કરાશે. જગતના નાથને આવકારવા ઉત્સુક ભક્તોની ભક્તિના અનેક રંગો રચાશે. દર વર્ષે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા નીકળે છે. એક એવી યાત્રા જેમાં જગતનો નાથ પોતાના ભક્તોને મળવા આવે છે. આ મહાપર્વ પર જમાલપુર જગન્નાથ મંદિરથી ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની મૂર્તિને રથમાં બિરાજમાન કરીને નિર્ધારિત રૂટ પર ફરાવવામાં આવે છે. એક દિવસના આ પર્વની તૈયારીઓ મહિનાઓ પૂર્વે શરૂ થઈ જાય છે, કારણ કે આ જ સમયે આસ્થાનો આ ઘોડાપુર ભક્તિના અનેક આયામો સર કરે છે. અમદાવાદીઓ માટે રથયાત્રા એ માત્ર એક તહેવાર કે પ્રણાલી નહીં, પરંતુ જીવનનો એક અદ્ભુત, અલૌકિક અને અવિસ્મરણીય લહાવો છે.
અમદાવાદમાં વસતો ભાગ્યે જ કોઈ અમદાવાદી હશે જેણે પોતાના સમગ્ર જીવનમાં આ પવિત્ર યાત્રાના દર્શન ના કર્યા હોય. એકસો છેતાલીસ વર્ષના ઇતિહાસમાં વધતી ભક્તિની શક્તિને નિહાળવા કેટલાય દર્શનાર્થીઓ અમદાવાદ બહારથી પણ આવે છે. અમદાવાદની આ ઓળખને વિસ્તૃત કરતી આ પ્રણાલી આજે તેની અસ્મિતામાં વણાઈ છે. આ વર્ષે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવાની છે. એક એવી યાત્રા જે સર્વ યાત્રાઓમાં સર્વોપરી છે, કારણ કે આ યાત્રા ભગવાન જગન્નાથની નગર યાત્રા છે. એક નાની ભક્તિ યાત્રાથી શરૂ થયેલી આ પ્રણાલીએ આજે ભવ્યાતિ ભવ્ય રૂપ ધારણ કર્યું છે. આજે લાખોની જનમેદની ભગવાન જગન્નાથના દર્શનાર્થે ઉમટે છે. ભક્તિના આ વારસાનું સમયાંતરે રૂપ બદલાતું રહ્યું છે, જેમાં સત્સંગોનો મેળાવડો જામતો રહ્યો અને આસ્થાનો ઉમળકો વધતો રહ્યો છે.
જય રણ છોડ માખણ ચોર,
રથયાત્રા, રથ પર સવાર ભગવાન જગન્નાથની ભવ્ય યાત્રા, જે દરેક ભક્ત માટે ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે અષાઢી બીજનો પાવન પર્વ એકમાત્ર એવો દિવસ છે જ્યારે ભગવાન પોતાના ભક્તોને મળવા નગરચર્યાએ નીકળે છે, તેમના દુઃખ, દર્દ, પીડા હરવા, દૂર કરવા. પરંતુ શું આપને જાણ છે કે અમદાવાદમાં આ લોકોત્સવની શરૂઆત ક્યારથી થઈ? તો ચાલો જોઈએ આસ્થાની ભવ્યતાનો સુંદર ઇતિહાસ.
જય રણ છોડ માખણ ચોર.
તહેવારોના લાંબા વિરામ બાદ આસ્થાની ઉજાણી થાય છે. તે પ્રસંગ, તે પર્વ, તે તહેવાર એટલે રથયાત્રા, જે અષાઢી બીજના દિવસે ઉજવાય છે. દેશ અને વિદેશમાં વિવિધ રથયાત્રાઓ યોજાય છે, પરંતુ તે સમગ્ર રથયાત્રામાં પુરીની રથયાત્રા બાદ અમદાવાદની રથયાત્રા સૌથી મોટી રથયાત્રા છે, જે એકસો છેતાલીસ વર્ષનો લાંબો ઇતિહાસ ધરાવે છે. જો તેના પ્રારંભની વાત કરીએ તો લોકવાયકા છે કે લગભગ પોણા પાંચસો વર્ષ પહેલા હનુમાનદાસજી નામના સાધુ અહીં આવ્યા હતા અને તેમણે શહેરની ભીડભાડથી દૂર સાબરમતી નદી પાસે ગાઢ જંગલોની વચ્ચે હનુમાનની મૂર્તિની સ્થાપના કરી, જેમાં સમય જતા લોકોની શ્રદ્ધા વધતા સામાન્ય પ્રકારનું મંદિર તૈયાર થયું. તે સમયે હનુમાનદાસજીના એક અનુગામી હતા, જેમનું નામ સારંગદાસજી હતું.
સારંગદાસજી ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા. એક દિવસ તેમણે ઓડિશાના પુરી મંદિરે દર્શનાર્થે જવાની ઈચ્છા થઈ. સારંગદાસજી યાત્રામાં અનેક ભાવિ ભક્તો પણ જોડાયા. યાત્રા સમયે જ્યારે તેઓ પુરીની ધર્મશાળામાં વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે તેમને ભગવાને સ્વપ્નમાં દર્શન દીધા અને ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી એમ ત્રણેય મૂર્તિ સ્થાપિત કરવાની પ્રેરણા આપી. આ મારુતિ મંદિર સમય જતા જગન્નાથ મંદિર બન્યું, જેની બાજુમાં ગૌ સેવા પણ શરૂ કરાઈ. ભગવાનના આદેશ અનુસાર નિર્માણ પામેલ મંદિરનું વર્ષ ઓગણીસો છન્નુંથી બે હજાર દરમિયાન વ્યાપક સમારકામ થયું અને ત્રણેય હિન્દુ દેવી દેવતાઓની પ્રતિમાઓને રત્નવેદી ઉપર પ્રસ્થાપિત કરાયા. તો મંદિરની સામે આરસની મહામંડલેશ્વર નરસિંહદાસની પ્રતિમા સ્થાપિત કરાઈ. અમદાવાદના જગન્નાથ મંદિરમાં વર્ષ અઢારસો ઇઠ્યોતેરમાં મહંત નરસિંહદાસજી મહારાજ દ્વારા રથયાત્રાની શરૂઆત કરાઈ હતી. કહેવાય છે કે પ્રારંભિક વર્ષોમાં રથયાત્રા બળદગાડામાં કાઢવામાં આવતી હતી, જેના માટે ભરૂચના ખલાસીઓએ રથ બનાવી આપ્યા હતા, જેનું નિર્માણ નાળિયેરના ઝાડના થડમાંથી કરવામાં આવ્યું હતું. તે સમયે નાળિયેરનું થડ પ્રમાણમાં હળવું હોવા છતાં રથનું વજન ત્રણસો કિલો જેટલું હોવાનું કહેવાય છે. તે સમયે દર વર્ષે રથયાત્રા માટે નવા રથ બનાવવાની જરૂરિયાત ઊભી થતી હતી. તેથી વીસમી સદીની શરૂઆતના વર્ષોમાં સાગના વૃક્ષમાંથી બનેલા રથ તૈયાર કરવામાં આવ્યા, જે વજનમાં હળવા અને વધુ ટકાઉ હતા. વર્ષ ઓગણીસો પચાસમાં ફરી એક વખત નવા રથ બનાવવામાં આવ્યા, ત્યારે પૈડાની સંખ્યા ઘટાડીને છ કરવામાં આવી. તો સમયાંતરે બાવળના લાકડાના પૈડાની ઉપર લોખંડની પ્લેટ પણ બેસાડવામાં આવી. વર્ષ ઓગણીસો બાણુંમાં તેમાં સ્ટેરિંગ પ્રકારની વ્યવસ્થા બેસાડવામાં આવી. આમ દર વર્ષે શ્રદ્ધાની સરવાણીમાં બદલાવની પ્રક્રિયા ક્રમશઃ થતી રહી. દર વર્ષે રથયાત્રાની તૈયારીઓ મહિના પૂર્વથી શરૂ થઈ જાય છે. બસ તે તૈયારીઓના ભાગરૂપે જ રથોના સમારકામ અને રંગરોગાન સહિતની કામગીરી પણ કરાય છે. એકસો પિસ્તાલીસમી રથયાત્રા સમયે રથોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં તપાસમાં બહાર આવ્યું કે રથ હજી નવા બનાવવાની જરૂરિયાત નથી. તેમ છતાં બોતેર વર્ષ બાદ એટલે કે એકસો છેતાલીસમી રથયાત્રા સમયે નવા રથ બનાવવામાં આવ્યા. સાગ અને સીસમના લાકડાથી નવા રથ નિર્માણ પામ્યા.
સીસમનું લાકડું સખત ટકાઉ હોય છે. તે સડા અને કીટાણુને રોકી શકે છે, માટે તેનો ઉપયોગ પૈડા બનાવવા માટે કરવામાં આવ્યો. તો રથ બનાવવા માટે ચારસો ઘનફૂટ જેટલું સાગનું લાકડું અને એકસો પચાસ ઘનફૂટ સીસમના લાકડાનો ઉપયોગ કરાયો છે. નવા રથ માટે લગભગ રૂપિયા એંસી લાખ કરતાં વધુનો ખર્ચ આવ્યો છે અને તે આઠ દાયકા સુધી ટકશે એવું અનુમાન મૂકવામાં આવ્યું છે. તો જૂના રથને સમારકામ કરીને મ્યુઝિયમમાં મૂકવામાં આવ્યા છે. નવા રથની ડિઝાઇન એવી રીતે તૈયાર કરાઈ છે કે તે પોળોના સાંકડા રસ્તાઓ પરથી પણ સહેલાઈથી નીકળી શકે. વઘઈથી સ્પેશિયલ મંગાવેલ આ સાગના લાકડામાંથી રથ બનાવવા માટે ચાર વર્ષનો સમય લાગ્યો હતો. બાવીસ કિલોમીટરની આ યાત્રામાં અનેક આહલાદક દ્રશ્યો સર્જાય છે. ભગવાનને આવકારવા માટે શહેરનો દરેક વિસ્તાર, ગલી મહોલ્લો શણગારવામાં આવે છે.
જય રણછોડ માખણ ચોર.
ભગવાનની ભક્તિમાં લીન થવા ભક્તજનો તૈયાર થાય છે. તેમને આવકારવા, તેમનામાં ઓતપ્રોત થવા, જેમાં કોઈ દર્શન કરીને ખુશ થાય છે તો કોઈ દર્શન કરાવીને, કોઈ ભજન ગાઈને ભક્તિમાં ઓતપ્રોત થાય છે તો કોઈ ભજન સાંભળીને, કોઈ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે તો કોઈ પ્રસાદમાં શ્રદ્ધાની વહેંચણી કરીને. આજ તો છે આસ્થાની અભિવ્યક્તિ, જે ભગવાનની ભક્તિના અનેક આયામો સર કરે છે. કારણ કે રથયાત્રા એ માત્ર એક તહેવાર નહીં, પરંતુ આપણો આધ્યાત્મિક વારસો છે, જેનો આપણા સૌને ભારોભાર ગર્વ છે.
જય રણછોડ માખણ ચોર.
રથયાત્રા બાવીસ કિલોમીટરની લાંબી યાત્રા, જેમાં સંકળાયેલી છે લાખો શ્રદ્ધાળુઓની આસ્થા. એક એવો મહાઉત્સવ જેમાં દરેક વર્ગ, સમુદાય અને ધર્મના લોકો જોડાય છે. ના ઉંમરનો કોઈ બાંધ, ના કોઈ નાત જાતની મર્યાદાઓ, બસ જગતના નાથની ભક્તિ યાત્રામાં ભોળા મનથી જોડાવાનો લહાવો. ભક્તિની આ બાવીસ કિલોમીટરની સફરમાં ભગવાનની શાહી સવારી મંગળા આરતી અને પહિંદ વિધિ બાદ મંદિરમાંથી પ્રસ્થાન કરે છે. સરસપુરમાં મામાના ઘરે ભાણેજને લાડ લડાવવામાં આવે છે. રથયાત્રામાં જોડાયેલા તમામ લોકો સરસપુરમાં ભોજનરૂપી પ્રસાદ ગ્રહણ કરે છે. સરસપુરના દરેક ઘરમાં આ પાવન પ્રસંગ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવે છે. દૂર દૂરથી સરસપુર વાસીઓના ઘરે મહેમાનો પધારે છે. સરસપુરમાં રથયાત્રા માટે ખૂબ જ ખાસ તૈયારીઓ કરવામાં આવે છે, કારણ કે અહીંના ભાણેજ ભગવાન જગન્નાથ છે, જેમની સવારી મોસાળમાં આવે છે, તો તે માટે સજ્જતા ખૂબ જ જરૂરી બને છે.
કહેવાય છે કે વર્ષો પહેલા રથયાત્રામાં સાધુ સંતો ભાગ લેતા હતા. તે સાધુ સંતોના ભોજન અને વિશ્રામ માટે સરસપુરમાં આવેલ રણછોડજી મંદિરમાં વ્યવસ્થા કરાતી હતી. બસ ત્યારથી આ પ્રથા બની ગઈ અને સરસપુર ભગવાન જગન્નાથનું મોસાળ બની ગયું. રણછોડજી મંદિરમાં દર વર્ષે ભગવાનનું મોસાળું કરાય છે, જે માટે વર્ષો પહેલા બુકિંગ કરી દેવામાં આવે છે, જેમાં નામ આવતા ભક્તજન ધન્યતા અનુભવે છે. અમદાવાદની રથયાત્રાના દર્શન કરવા માટે દૂર દરાજથી ભક્તો પધારે છે. હૈયું હૈયું દબાય તે રીતે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. શણગારેલા ગજરાજ, ભારતીય સંસ્કૃતિની ઝાંખી ધરાવતી ટ્રકો, અંગ કસરતના દાવ બતાવતા અખાડા, ભજન મંડળીઓ, બેન્ડ બાજા, ખલાસીઓ, સાધુ સંતોનો આધ્યાત્મિક પ્રવાહ, જે રથયાત્રાની ભવ્યતાની શાન હોય છે. ભગવાનની ભક્તિનું આ અદમ્ય સ્વરૂપ નિહાળવું એ જીવનનો એક અલૌકિક લહાવો છે.
રણછોડ માખણ
ભક્તિના પાવન પર્વમાં જોડાવું એ સત્કર્મોની ઉપજ કહેવાય. રથયાત્રા પણ એક એવો જ એક સૂચક કારણ સાથે ઉજવાય છે. ભગવાનની શાહી સવારીના રથોનું મહાત્મય પણ ઘણું ન્યારું છે.
રણછોડ માખણ.
રથયાત્રામાં ભગવાન જે રથ પર આરોઢે છે તે ત્રણેય રથની આગવી ઓળખ છે અને નામ છે. જી હા, રથના નામ. ભગવાન જગન્નાથના રથનો રંગ લાલ અને પીળો હોય છે અને તે અન્ય રથોથી આકારમાં થોડો મોટો હોય છે. આ રથ બલભદ્ર અને સુભદ્રાજીના રથની પાછળ હોય છે. જો રથના નામની વાત કરીએ તો ભગવાન જગન્નાથના રથના અનેક નામ છે, જેમાં આ રથના ઘોડાનું નામ શંખ, બલાક, શ્વત અને હરિદ્વાશ્વ છે, જેનો રંગ સફેદ હોય છે. આ રથના સારથીનું નામ દારૂક હોય છે. ભગવાન જગન્નાથના રથ પર હનુમાનજી અને નરસિંહ ભગવાનનું પ્રતીક હોય છે. તે સિવાય ભગવાન જગન્નાથના રથ ઉપર સુદર્શન સ્તંભ પણ હોય છે, જેને રથની રક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. આ રથના રક્ષક ભગવાન વિષ્ણુના વાહન પક્ષીરાજ ગરુડ છે. રથની ધ્વજા અર્થાત ઝંડો ત્રિલોક વાહિની કહેવાય છે. રથને રસ્સીથી ખેંચવામાં આવે છે, તેને શંખચૂડ નામથી ઓળખવામાં આવે છે. આ રથમાં સોળ પૈડા હોય છે અને ઊંચાઈ તેર મીટર સુધીની હોય છે.
ભગવાન બલરામના રથનું નામ તાલધ્વજ છે. તેમના રથ ઉપર મહાદેવજીનું પ્રતીક હોય છે, જેના રક્ષક વાસુદેવ અને સારથી મતાલી હોય છે. રથના ધ્વજને ઉનાની કહે છે. ત્રિબ્રા, ગોરા, દીર્ઘશર્મા અને સ્વર્ણનાવા તેનો અશ્વ છે. તે તેર પોઈન્ટ બે મીટર ઊંચા અને ચૌદ પૈડાના હોય છે. સુભદ્રાજીના રથનું નામ દેવદલન છે. સુભદ્રાજીના રથ ઉપર દેવી દુર્ગાનું પ્રતીક મઢવામાં આવે છે. રથના રક્ષક જય દુર્ગા અને સારથી અર્જુન હોય છે. રથના ધ્વજ નદબીક કહેવાય છે. રોચિક, મોચિક, જીતા અને અર્પાજીત. સુભદ્રાજીના રથનું નામ દેવદલન છે. સુભદ્રાજીના રથ ઉપર દેવી દુર્ગાનું પ્રતીક મઢવામાં આવે છે. રથના રક્ષક જય દુર્ગા અને સારથી અર્જુન હોય છે. રથના ધ્વજ નદબીક કહેવાય છે. રોચિક, મોચિક, જીતા અને અરપારિજાત તેના અશ્વ હોય છે. તેને ખેંચવામાં આવતી રસ્સીનું નામ સુવર્ણચૂડા હોય છે. બાર પોઈન્ટ નવ મીટર ઊંચા બાર પૈડાના આ રથમાં લાલ, કાળા કપડાની સાથે જ લાકડાના પાંચસો ત્રાણું ટુકડાનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીના રથો ઉપર ઘોડાની આકૃતિઓ મઢવામાં આવે છે. તેમાં પણ ભેદ હોય છે. ભગવાન જગન્નાથના રથ ઉપર મઢેલા ઘોડાનો રંગ સફેદ, સુભદ્રાજીના રથ ઉપર કોફી રંગનું, ત્યારે બલરામના રથ ઉપર મઢેલા ઘોડાનો રંગ વાદળી હોય છે. આ સાથે જો રથયાત્રામાં ત્રણ રથોના શિખરોની વાત કરીએ તો તેના રંગ પણ અલગ અલગ હોય છે. બલરામજીના રથનું શિખર લાલ પીળું, સુભદ્રાજીના રથનું શિખર લાલ અને ભૂખરા રંગનું, જ્યારે ભગવાન જગન્નાથજીના રથનું શિખર લાલ અને લીલા રંગનું હોય છે. આ દરેક રથના સ્પર્શ માત્રથી ભક્તો આધ્યાત્મની શક્તિ અનુભવી શકે છે. તેની પાવનતાની વાત કરીએ તો જે રથ પર સ્વયં જગતનો નાથ બિરાજમાન થાય તો તે રથની શક્તિ તો અપાર જ રહેવાની.
જય રણ છોડ માખણ ચોર.
નાથની નગરચર્યા, પાવન નગરીને વધુ પાવન કરતો આ પર્વ. અષાઢી બીજના લોકોત્સવની સૌ ભક્તજનો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ભાવ સાથે ભક્તિમાં લીન થવા ભક્તો તૈયાર છે, કારણ કે આંગણે આવી રહ્યા છે જગતના નાથ. તો ચાલો સૌ સાથે મળીને બોલીએ જય જગન્નાથ. તો હાલ gujaratnewsના Special Reportમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી અહાડી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે. જગન્નાથ રથમાં હાલ્યા રે, પ્રભુની મૂર્તિ પ્યારી રે. જગન્નાથ રથમાં હાલ્યા રે, પ્રભુની મૂર્તિ પ્યારી રે. પ્રભુની મૂર્તિ પ્યારી રે, જગન્નાથ માયા લગાડી રે.